કંડલા કોમ્પલેક્ષ ક્ષત્રિય સમાજ ગાંધીધામ તાલુકા દ્વારા આજનો આ કાર્યક્રમ શાંતિપ્રિય દીપ પ્રાગટ્ય કરી અને અહીંયા રૂપાલા વિરોધમાં પ્રદર્શન કરવાનો હતો. અમારો ઉદ્દેશ્ય માત્ર એ છે કે હાલમાં જે પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જે ટિપ્પણી કરેલી છે એ ટિપ્પણીના વિરુદ્ધમાં અમારું આ આંદોલન, અમારું આ ઉગ્ર આંદોલન છે અને અમારો ઉદ્દેશ્ય માત્ર એક જ છે કે પુરુષોત્તમ રૂપાલાની કોઈ પણ હિસાબે લોકસભાની સીટ રદ કરવામાં આવે. અમે કોઈ પણ હિસાબે ચલાવી નહીં લઈએ કે પુરુષોત્તમ રૂપાલાને ટિકિટ આપવામાં આવશે તો.
બાપુ, ખાસ કરીને અત્યારે એક જાહેરાત કરવામાં આવી કે સોળ તારીખે શપથવિધિ થશે, તો અત્યારે આગળની રણનીતિ શું રહેશે?
જી, અમારી જે ગુજરાત સંકલન સમિતિની કોર કમિટી છે એના દ્વારા છેલ્લા લગભગ અઠ્યાવીસ માર્ચથી કાર્યક્રમો આપવામાં આવી રહ્યા છે, જેમાં બે ફેસ રાખવામાં આવેલા છે, ચરણ એક અને ચરણ બે. ચરણ એકમાં આપ જોતા હશો કે છેલ્લા દસ દિવસથી સમગ્ર ગુજરાતના દરેક જિલ્લા તાલુકામાં શાંતિપ્રિય રેલી, સભાઓ અને આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે. હવે જેમ જો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ આટલું બધું કર્યા છતાં પણ જો રદ નહીં કરવામાં આવે તો ચરણ બેમાં આનાથી પણ ઉગ્ર આંદોલન હશે અને એના માટે પછી ભલે કદાચ અમારે ભારતીય જનતા પાર્ટી પક્ષની વિરોધમાં પણ જઈને મતદાન કરવું પડે તો પણ કરીશું.
બાપુ, ખાસ કરી અને એવા મુદ્દા સામે આવી રહ્યા છે કે ભાજપ આજે પરસોત્તમ રૂપાલા એટલું બધું બોલ્યા તેમ છતાં એની ટિકિટ નથી કાપી, એ પાછળનું શું કારણ લાગે?
જી સાહેબ, એના માટે હું એવું માનું છું કે પુરુષોત્તમ રૂપાલા ઉપર ક્યાંક કોઈક રાષ્ટ્રીય લેવલે હાથ છે, કારણ કે મારે મેઇન પ્રશ્ન ભારતીય જનતા પાર્ટીને એ પૂછવાનો છે કે તમારા માટે આજે પંચોતેર લાખ વસ્તી ધરાવતો ક્ષત્રિય સમાજ મહત્વનો છે કે એક પુરુષોત્તમ રૂપાલા મહત્વનો છે? છેલ્લા દસ દિવસથી સતત ગુજરાત લેવલે આવડું મોટું આંદોલન ચાલી રહ્યું છે, છતાં જો ભાજપના પેટનું પાણી ના હલતું હોય તો ત્યારે આજે ક્ષત્રિય સમાજ પણ આક્રોશ મૂડમાં છે અને હવે કોઈ પણ સંજોગોમાં લડી લેવાની ફૂલ તૈયારી છે.